ભાભર તાલુકાની પચીસ ગ્રામ પંચાયત ચૂંટણીના પરિણામો જાહેર, કહી ખુશી કહી ગમ.
ભાભર તાલુકાની પચીસ ગ્રામ પંચાયતોની ચૂંટણીનું પરિણામ ભાભર તાલુકા પંચાયત કચેરી ખાતે જાહેર કરવામાં આવતા મોટી સંખ્યામાં સવારથી પરિણામ સાંભળવા સરપંચ અને ટેકેદારો મોટી સંખ્યામાં આવી પહોંચ્યા હતા. બેલેટ પેપર મતદાન થયેલ હોવાથી મતગણતરીમાં વિલંબ આવી રહ્યો હતો. બપોર સુધી માત્ર આઠ ગ્રામ પંચાયતોના પરિણામ જાહેર થયા હતા. વિજેતા સરપંચોમાં ખુશીની લહેર જોવા મળી હતી. ટેકેદારો દ્વારા ફુલહાર કરી સન્માન કરવામાં આવ્યું હતું. પોલીસ વાન દ્વારા વિજેતા સરપંચોને તેમના ગામ મોકલી આપવા વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. વિજેતા સરપંચ અને ટેકેદારોમાં ખુશીનો માહોલ, જ્યારે હારેલા ઉમેદવારોમાં ગમ જોવા મળ્યો હતો.
અત્યારે ભાભર તાલુકાના ગ્રામ પંચાયતોનો પચીસ ગ્રામ પંચાયતોનો ઇલેક્શનનું કાઉન્ટિંગ શરૂ છે. અગિયાર ગ્રામ પંચાયતોના પરિણામ આવ્યા છે. એમાં સાત ગ્રામ પંચાયતોની અંદર ભાભર તાલુકામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વિજયી બન્યા છે. ચાર ચાર ઉપર એક અપક્ષ અને ત્રણ કોંગ્રેસના કાર્યકર્તાઓ વિજયી બન્યા છે. અને ભાભર તાલુકા ભારતીય જનતા પાર્ટી વતી ભાભર તાલુકાની પ્રજાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારી પાર્ટી પર વિશ્વાસ મૂકી અને અમારા કાર્યકર્તાઓને વિજયી બનાવ્યા.
આજે ભાભર તાલુકાની છવ્વીસ પંચાયતોની ચૂંટણી હતી. એ પૈકીમાં એક પંચાયત બિનહરીફ થઈને પચીસની ચૂંટણીની મતગણતરી હતી. એ પૈકીમાં અત્યાર સુધીમાં દસ પંચાયતોના પરિણામ જાહેર થયા છે. એ પૈકીમાં પાંચ પંચાયતો કોંગ્રેસ વિચારધારાવાળી, ત્રણ બીજેપી વિચારધારાવાળી અને એક પંચાયત છે એ તટસ્થ કે જે એને કોઈ પક્ષના સિમ્બોલની વિચારધારા વગરની ચૂંટાઈ છે. તો જે પંચાયતોના ઉમેદવારો સરપંચો જીત્યા છે એમને અભિનંદન આપું છું અને એમની પાસે આશા રાખું છું કે ગામમાં સુમેળભર્યો વહીવટ થાય, લોકો સુધી સરકારની યોજનાઓ પહોંચે અને જે કાંઈ હરીફ ઉમેદવારો હોય એમને સાથે રાખીને પાંચ વાર જે તે ગામનો વિકાસ કરે અને આવનાર જે કાંઈ યોજનાઓ હોય સરકારની કે જે ગ્રામ્ય કક્ષાના જે કાંઈ કાર્યક્રમો હોય એ તમામ ગામના લોકો સાથે મળી અને જે તે ગામનો વિકાસ કરે એવી અપેક્ષા રાખું છું. અને હજી જે કાંઈ પરિણામો આવવાના છે, ભાભર તાલુકાની પચીસ છવ્વીસ પંચાયતો પૈકીમાંથી બે તૃતીયાંશ પંચાયતો કોંગ્રેસ વિચારધારાવાળી ચૂંટાવાની છે. અને હવે મને એવું લાગે છે કે જે સમગ્ર તાલુકામાં, જિલ્લામાં, રાજ્યમાં જે એક વિચારધારાનું પરિવર્તન આવી રહ્યું છે એ આ ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ ઉપરથી નક્કી થાય છે.
કાંતુભા રાઠોડનો રિપોર્ટ, ભાભર.